આગળ તો જલ્દી બહાર આવી ગયો, બોલાવતા બેન.
પ્રણામ પૂજ્ય બાપુજી, પ્રણામ દીકરા, પ્રણામ પૂજ્ય પત્નીજી, પ્રણામ.
અરે આ વનું ઝૂલ્યા
બાબા, આમ તમે કહાની જ થાવ.
શું કહેવાય થાય કે જે તને થયું હું એમ કે.
પગ દબાઈ દઉં તમારા?
અલે આ પગ નહીં દબાવા, ઓમ કશું ના પેલી કરતો ને ઓમ આવું શેમ કરે છે તો આવા નાટક શેમ કરે છે?
ગટ્ટુ તારા દબાઈ દઉં?
ના.
તાર ઘોઘરો દબાઈ દઉં નહીં?
અલે આ નહીં દબાવો ગોગરો યાર, શેમ ઓમ કરે છે?
હું કરું? પાણી વાણી ભરી ચાલું?
ના પોણી નહીં પર યાર, તું બેસજે, બે બે નહીં જવું એ તમે
ખેતરમાં જતા આવું? ખેતરમાં જતા આવું? બોલો.
શેમ મગજ હેંગ મારી જશે હું તારું?
ના, મને કોમ કરવાની ઈચ્છા થઈ છે. આમ
તે કોમ તો આપણે ગણવીએ છે, કરે જ જો કોમ.
શું કોમ કરવાનું છે?
જો પોણી પર લાવજો.
આ પંખો ઉતારવાનો છે?
નહીં ઉતારો પંખો. અલે આ પંખો નહીં તો સોટી રે મળે પંખો ઉતારતા ઉતારતા.
હું ઉતારવાનો છે?
કશું ઉતારો ને આપણે કચરો મસરો વારવાનો છે, વારી કાઢો.
કચરો વાળવાનો છે?
હોવા, વારી કાઢ.
વાળી કાઢો. વાર સંડી લેતા વડનગરથી જોવાડો.
અમે હા તાત્કાલિક આ વારા સાથે વેસનની નહીં નવી લાવવી પડતી અને તું મારે એક નવી લાવી દેવાની.
બોગરો લાવવો પડશે. બોગરો પાણી પી દઉં.
હા પોણી પાસે પોણી પાસે ઘટું છે મારે ઓમ કરે છે
આપણને તો ખબર આમ આપણે તો દર્શન કરીને આયા હતા.
આનો કદી પોણી એના પર લાવે.
ઉભા રહો, ટેબ્લેટ આ નતા લેતા તમે પેલા
લે તું પી, તું પી ને કાં તો મહિનો છે કોક લાવી નાખશે.
લેતા રહો.
મારા નહીં, મારા ગોળીઓ કરવાની જ નહીં.
અલે આ બધું ના કરવાનું, આ તો દવા છે યાર. આવું બધું કરે શીખવાડીશ તને.
વિક્રમ ઠાકોર જેવું લાગુ.
ઘટું છોકરું શેમ આરો આમ કરે છે?
માં તને કોઈ ખબર છે તું વહેલા આવી હતી તે?
બાપા, શરદી થઈ જશે.
તું શેમ આમ કરે છે?
મને કોમ કરવાની ઈચ્છા થઈ જશે.
કોમ કરવાનું આમ તો નવ વાગે ઉઠાડીએ તો તો ઉઠતો ના, અત્યારે છે સટ સટ કોમ કરે છે.
આ લુગડો તો વાળો
નહીં તો વાળા લુગડો તારું કોમ છે તો બહેરાનું કોમ છે. નહીં જા, નહીં જા હોય ના પેલ વાત દે, આવાજ દે. શેમ આરો આપણે કહીએ છીએ એમ કરે છે?
શી ખબર,
કોઈ થયું તો નહીં
શી ખબર.
ના આપણે પાન કદી બેસતો ના આવ્યો.
આમ તો મને ફોને રોજ જોવા આલશી આલશી જ કે.
હાલે છે
ફોન લાવો બાપા.
ફોન આપું આપું ફોન હો.
અરે ફોન કગર તો તોય ના હાલતો અને સટ દઈને હાલ દેશે.
લાવ પૈસા, હાલો પૈસા.
નહીં લેવા પૈસા લઈ જા.
ચતુરભાઈ કોઈ હમાસાર મોકલાય ના. જમીનનું હારું આઠેમાં આવે છે, થોડું જમીન બમીન આલી હોત તો થોડું દલાલીનો મેર આવી જોત ને. કોઈ હમાસાર હાલતા નહીં, એ શિખર હમા ભરાઈ રહ્યા છે. અને ફોને પાછો ઈવન તો લાગતો નહીં છે કે કેમ લાગતો નહીં? મારે રૂબરૂ જ જવું પડશે. મને જતા વાદે અત્યારે જતા આવું, પછી હું કીધું હું ભરતા આવું. હમાસાર તો લેવા પડશે કે આઠેમાં આવે પાછું લુગડો બુગડો બધું સેટિંગ કરવું પડે પાછું. જતા વાદે કોઈ એ જબ્બર છે. મોને એવો તો નહીં, પણ સતુરભાન સમજાવવા તો પડશે. યુવાન બાપુ એ સમજાવશે યુવાને. જમીનનો સોદો તો કરવો જ પડશે. હારું થોડું પૈસાનું સેટિંગ થાય ને તો મારે થોડા મોય મેળ આવી જાય. અને પેલો એ જમીન જમીન કરે છે તો એની લેવરાઈ દઉં થોડી, એટલે એ બધું સેટિંગ કરવું પડશે. જવા તો દે,
હરખો બે યાર, તો કશું નહીં કરું, તું શાંતિથી બેસજે. અરે ઘટું વાનું થયું છે તે આ મહેરબાન કરે છે આર્યો.
કોક વાતો કરે છે, હોભળવા દેજે, હોભળવા દે મને પેલા.
આપણને શું ખબર ચોક લઈ જાવ મને. ના નહીં, પણ બેસી શાંતિથી યાર. કોણે તો પીધું અમે. પીધું હવે બે શાંતિથી.
હા, સતુરનું સટકી ગયું એવું દેખાય છે મને તો. સતુરનું ફરી જ નહીં જઈ મત ફોન બંધ નહીં કરેલો. હાલા બધા કોરે મોર
ઘટું
હા,
બેસી રહ્યા છે.
શું કરે છે તું?
કોઈ ના
ફોનમાં ગેમ એમ રમે છે કે નહીં રમતો?
રમું છું ને.
હા, એનો રમવા જ નહીં જતો હોય, હું રમું? હાલે છે ફોનમાં?
રમું જવા દે, ઘરમાં જવા દે, હું વાત છે લેવી પડશે.
ઓવ
હા વિશુભા, હા
આવો વીસમાં
બે આવો આવો.
ચતુરભા કદી કદી પજે લાગવા માંડ્યા મન તો.
અરે ભાઈ, સતુરભાનું શું કહેવું તમારે?
ચમ
તાણી યાર, હમણાં બે દાડાથી શિખર શું થયું છે ને?
હું એ કીધું મને છે ફોન બોન કરતા નહીં, એટલે મેં કીધું ભેગો થતા આવો.
બે દાડાથી આપણે અવરું અવરું કરે છે અને ઊંઘો તો ઘોડા કરે છે. શિખર શું થયું છે?
તે તમે પેલો પાટણથી દવા લાવો, કોક મગજનું હોય તો.
પાટણ છે ડોક્ટર વાળી?
પાટણ યાર, આ મગજનું ડોક્ટર મોટો ડોક્ટર નહીં, ઈચ્છી જ બધો દવા લાવે છે પાટણથી.
હા, તારે તો પાટણ જવું પડશે.
તાને હું જવાનો છું તે હું લઈ જાઉં, હંગાત લેતા આવું.
શાના જવાના તમે?
અત્યારે હું ઈ જ નહીં હાર્યો તું પણ કીધું મારા પાછળ પગ નહીં દબાવા.
ચતુર હરખો બે.
હું અલ્યા હું ના લઈ જાઉં, આ પટાઈ ગયા મને.
અરે આ ઘોઘરી નાખી દે બાળી ભાઈ. ના પટાવે, ના પટાવે તો વાંધો નહીં.
હું કહું છું તાર પણ હાલ પૈસાનું સેટિંગ ના હોય ને તો અડધા હું આલું અને એમ કરીને આપણે દવા કરાવીએ.
હા,
હું લેતો જઉં એને અત્યારે.
તો તમે જો તાન લેતા જતા હો હંગાત લઈ જાઓ જતા હોય તો.
હારું હેડો.
હો, ના દબાવ તો કહેજો તો વાંધો નહીં, તો કહેવા નહીં કરશે, ચિંતા ના કરશે.
પાછો ભાઈ મને દબાવો તો નહીં કે હું કરશું? નક દબાઈને જો ફેંકી જાય તો.
ના ફેંકો, લઈ જાઓ.
હા, મારે એ પણ દાખલ થઈ જવું પડશે.
એ તો એવું કોક હોય તો મારે હમાસર કરશે, હું આવું.
હારું હેડો, હું ફોન કરો એ એવું હોય તો.
હો જા સતુર, કોના હંગાત જા.
ઓન હંગાથી.
ઓવા
એ તો પેલો વાતો કરું છું મનસુમાને, દર્પણમાં શું જોવો છો? આ સંપલ નહીં પહેરો?
આ મંકુબાને લડજી.
એ તો હોલ હતો, તઈ સંપલ પહેરો. અને હું શું કહેતો હતો, પેલા આપણે જમીનની વાત કરી હતી, કાગળ
ઉભા રહો, હું વાળ લઉં.
પણ વાલ લેવું પડશે. ઓન હારું બરાબરનું સટકી ગયું છે ને ઓન પાટણે લઈ જવા પડશે ને એક બાર જમીન લોસો. મારે જમીન લાગતું નહીં હાથમાં, પણ અરે હું કહું ને કરી દી તો મારે મેર આવી જાય જમીનનો. હાલ ટાઈમ મસ્ત મોકો છે. હું કહું છું તો જમીનનો તો કહેતા હતા એનું કાગળ બાગળનું કોઈ સેટિંગ કરો કે હાથેમાં આવે છે.
હમ ગાડી લઈ જઈએ.
ગાડી આપરી નહીં, એ પેલા ડોક્ટર આપણા ગામના નહીં ને ઈવાનું છે.
હા ના, મારા બાપાએ લઈ આલી છે.
હું તમારા બાપાએ લઈ આલી છે.
હા લો, આપણો લઈ લેવું.
નહીં હાલલો આપણો તઈ આપણો જવાન છે, ઈ જવાન છે. જો પેલો કીધું ઓઢો એમ કીધું તને ગોડો ગણે છે એ બધો.
હું ઘોડો નહીં, મને કોમ કરવાની ઈચ્છા થાય છે.
કોમ કરવાની ઈચ્છા થાય છે તો તું મારા ખેતરમાં લઈ જાઉં, તને બધા કપામાં ગોદ કરાવું.
હમ પૈસા થશે.
એ શું મગજ આવી ગયું?
મારા બાપુ કહેતા હતા પૈસા વગર કોમ નહીં કરવાનું.
હું કહું છું પેલા જમીનનો કાગળ તું લેતા આવું છું, હું મારા ઘેર બેહું.
શું જમીન?
આપણે વાત થઈ હતી ભૂલી ગયો તું?
ઓવા વાહ, પેલા જન્મમાં વાત થઈ હતી.
હું પેલા જન્મમાં આ જન્મમાં વાત કરી છે, સતુરનું સટક્યું છે બરાબરનું. હું કહું છું ગરમી તો લાગે, હું છે એસી લઈને અંગાત કરું છું.
ગરમી લાગે છે.
તું કાગળ લેતા આય તે આપણો દવાએ લેતા આવીએ અને પેલું એ કરી દઈએ.
હમ
તારા પૈસા હાથમાં આવી જશે ને તને પેલા કોઈ નહીં બતાવું.
એ કે જમીનની કાગળિયો લેતા હું, એના પર સહી સિક્કા કરીને દવા આપશે.
હા દવા એના ઉપર એ સહી સિક્કા કરશે ને તાને તો તને દવા આલશે ને દવા એમને માલે.
મારા બાપુ બીમાર પડ્યા છે.
અરે ઓહો, તાર બાપો બીમાર પડ્યા, તું લેતા આવજે, જજે હેડજે.
હા, હું લઈને આવું તો ઉભા રહો કાન.
હારું, હું મારા ઘેર બે આવું છું.
સારું,
હારું, આપણું સાધન આવે છે કોઈ ના પાછો. હારું હારું, સતુરને મેર આવી ગયો છે આજ તો ફસાવાનો જબરજસ્ત પ્લાન છે માર પાન. હું વેસા છે શિખર ભળવાય દેતો નહીં. ઓય ઓય થઈને આ રોડ પાડ્યા છે, રસ્તા પાડ્યા વેસવા, અને બખારા બપોરે પાછા વેસવા હેરી ગયા છે. આ મરી મસાલા કે એવું કોક હતું, મારે હા મસાલો તો લેવો તો ટેસ્ટી ટેસ્ટી શાક બનાવ. પેલા સતુરને આજ તો એવું ખવડાવું છે ને તો પાટણની દવાઈ પૂરે કાગળિયો પર સહીઓ બહીઓ કમ્પ્લીટ કરી દેવું છે એટલે આઠામે થઈ જાય. અને એમ તો કહી ગયા હું કે આટલા પૈસામાં જમીન આપણે રાખી છે, અને એમ તો ઓછા વર્ગાશે તો સહીઓ થઈ ગયા પછી બધું એના ખાતર જ છે લગભગ તો. પણ જોવું પડશે પેલોનું નામ ના હોય તાને કા. અરે આંબા તો જે શું કરે છે?
લઈને જલ્દી દવાખાને જાઉં ને બાપુ મરી જાય તો હું રોવાય. બાપા આવો.
બાપા,
અરે આ તું જો ના.
કાગળિયો લાવો જમીનનો.
હાલા કાગળિયો છે
જમીનનો સહી સિક્કા કરશે તો આને દવા દવા આલશે આપણને.
એવું કરે કીધું કે સહી સિક્કા કરશે દવાખાના.
તમારે દવા લેવાની છે મારે
અલે દવાખાના તો ના જો કાગળિયો, દવાખાનામાં તો ખાલી કેસ કઢાવવાનો હોય.
દવાખાનામાં કીધું કે તમારે કાગળિયો લેતા હો જમીનનો, ને તો બાપા કેન્સર થશે, મરી જશે.
તારું મગજ પેલી થઈ ગયું, મને કેન્સર થઈ ગયું. એક તું દવાખાનામાં જોશે કે રહી ગયો એમ કે પેલા
હું દવાખાના જોતો પણ મને માર્યો, હું પાછો આવતો રહ્યો.
હે કરે મારે વિજુભાઈ હંગાત લઈ જઈ પાછો માર્યો.
વિજુભાઈ વાહ,
આપણે નહીં જવું દવાખાના, જવું જ નહીં તો હું હંગાત આવવા રવા દે છે. નહીં જવું આપણે દવાખાને, એ તો હું તને લઈ જાઉં છું હંગાત, શાંતિ રાખ.
ના માં જવું છે.
પણ દવાખાના તો પૈસા લઈને જવાનું હોય, કાગળ લઈને ના જવાનું હોય.
અને તમે મરી જાઓ તો હું તો રોવાય.
નહીં રોવું દેતા ના રોતો હો, શાંતિ. આપણે રોવું જ નહીં તાર નહીં તું બે જે શાંતિથી બે.
તમે મને મોટો કર્યો તો હું રોવાય. હા તો મારો ને એટલે મોહનથાળ લાઈન મેં જો હું ખવાય.
સારું લાવજો.
હવે સારું
લેડો બાપા, તને મારે એલસી લેતા એ મારે ભણવું નહીં.
હારે રે હર્ષિ થઈ.
અરે આ તું અનિશો એક વાર જ પાછો એને ભણવાન છે, આજ રવિવાર છે, શાળાઓ બંધ હોય.
પણ એને રમવાની ઈચ્છા ના થાય યાર.
બે
તમે
રમવાની ઈચ્છા થાય કે રવિવારે શાળાઓ ખુલ્લી હોય?
રવિવારે ખુલ્લી ના હોય,
રવિવાર તારે ભણવાન નહીં?
ભણવાનું
શનિવારે અડધીને હાર હોય છે તો રવિવારે પાંચ મિનિટ તો હોય કે યાર હોય.
ના હોય યાર, ના હોય તને ખબર ના પડે. બે તને પૂરતી ખબર નહીં પડતી, તારે યાદદાસ્ત બધી ઘુમાઈ જાય છે.
કાગળિયો
કાગળ એવું કરવા છે તારે?
ત્યાં પોકવાનું છે, પેલા મરી જાય તો શું કરો?
કોણ પાછું મરી જાય? ઘરેમાં હું મરી જાઉં છું, ઘરે પેલા મરી જાય છે.
હાર માને તો કોક લેવા લઈ જાઓ, હાલો બાલો લઈ આલો.
સીમા હાલ હેડ લઈ જાઉં
મારી
ચોકન છે ભાઈ
પટોળું લેવા પાટણથી.
તારા પૈસા છે?
પૈસા પૈસા તો સો નહીં કરલું છે મારું.
ઓ
ખાલું નહીં, કશું નહીં. તું બે.
કલ્લો તો માના પગમાં છે, તમારા પગમાં નહીં.
અલે આ ઘટું તું એને શું એક વાર છે ઓન મગજ કોમ નહીં હાલતું ભાઈ.
તે મારા પગની
પણ માને આ જોજો, જૂનો હાલો પહેર્યો છે, નવો લઈ આલો.
એ તો નવો લાવશું, તારા ને લાવશું કે અહીંયા લાવશું? આ મને બધું લાવવાનું જ છે. ઓન દવા લેવા જાઉં કે ઓન દવા લેવા જાઉં કે એક લઈ આવી છે બધું.
સારું
તું બે
તને મારે તો લોહી જબ્બર ફળે જો, મારે દવા લાવવાની જરૂર જ નહીં.
તો તારા ગોડા આવે છે એમ કરે છે ભાઈ.
કોણ આ છોકરો ગોડો થઈ ગયો? તો
આર્યો તે તારા પેલા લાલભાઈ જમવા જાય ને તાર નો પેલી એ કરે છે. એ કોમ કરજે, તું લેતા આવજે, બોલાવતા આવજે, બોલાવતા મારું એ શું કરવા જતા ઓ લાલભાઈ બોલાવતા
કને લાલભા ને
હું ખબર કરી લેતા આવું.
ખબર કરીને નાના તું બે બે શાંતિ.
હારું બાપાનું સટકી ગયું છે કે હું તે બધાનું કેવું કરું છું, જેમ કીએ એમ કરું છું. તે મારા ફોન મંગાવી દઉં હું ટચિંગ.
લાલભા હેડજો, મારા દાદો બોલાવે છે.
હ કેમ?
આ મારા બાપાનું શું કરો, હારું મગજ સટકી ગયું છે કે હું તે બોલાવું છું, ગોડસાયો કરું છું.
લેડો. હા,
ઓહો,
આરાએ પેલા તાંત્રિક પાસે જતા તારનું હારું મને એવું લાગે સટકી ગયું એવું. તાંત્રિક પાસે આરાએ જાતા ખરા.
જલ્દી હેડજો.
શું થયું છે?
આ તો એ તે દાડે ખાવા લઈ છે ને એ દારાથી હારું કોક થઈ ગયું છે ને તે બોલું છું કે હું આમ મેઠું મેઠું.
હારે હેડો, ઘેર જઈને વાત કરીએ.
શું છે દાદો?
ના ના, સંડાસ જવા છું છે, સંડાસ જવા જાય.
ભાભી, મજામાં?
આયા દાદો.
આવો,
આવો આવો, દેખો ના
ઉભા રહો, હું પંખો વધારું.
વધારો.
નહીં વધારે, રાધે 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 વધારે બરોબર છે.
હારું હેડો.
શું થયું છે તું?
કરંટ આવે છે ભાઈ.
તનું થયું છે?
મને મને દવા લેવાની ઈચ્છા થઈ જશે, પણ આ દવા લેવા જવા નહીં દેતા.
હની દવા લે.
તે તાર તમે જ્યાં એક થઈ શકો ને જતા બે જણા.
અમે તો ખાવા જતા યાર, ખાઈને હું તો પાછો વળી ગયો હતો.
અને આ શું જોતું?
અરે તાંત્રિક પાસે જવાનું કહેતા હતા.
તાંત્રિક બાન જવાનું કહેતો તો એ વળી શે તાંત્રિક બાન જતો ભાઈ?
ઓહો,
પેલું આપણે રોડ પર જઈએ છે ને, પેલા નહીં બાટકો લઈને બેઠા હતા, એમાં પાસે જતો.
ઓહ
પેલો જીવન તાંત્રિક
હા, એ વળી શોકણ આવ્યો?
એ ચો છે રામપુરમાં.
હા હા, મને તો ખબર જ નહીં જો સાહેબ.
રામપુરમાં જતા ને.
તમે જ્યાં હતા હવે મને ખબર છે.
તે કોઈ લાયો તો કે કોઈ કરી લીધું કે શું કર્યું તું ભાઈ?
એ તો સેવ હમણાં આલા હતા, મને આલા હતા, ખાધા આવી નહીં.
હા, વાનું લાયો તો કોઈ? આ હું લાયો તો?
તારું પોટકું લાયા તા.
તો કારો પોટકું લાયો તો તું એ તો બોલતો ખરા. આટલા દાડો છે આમ કરે છે ને.
તમાર ખાટલા નેસર હતું તે મેં ખાટલા નેસર મેલ્યું.
અમારા ખાટલા ને તો તેના ખાટલા ને મૂકી દીધું તે શું જોઈએ રહી?
એ તો એવું બહાર હતું,
લાવ હું ફોન કરું જીવણને, તાંત્રિકને ફોન કરું. લાવ આનું પોટકું આલી દો
તારું પોટકું હતું.
તો તો રસીકરણનું અવળું પડ્યું હે.
નો દૂધ આવે છે, લે પકડો.
દૂધ ના આવે, અવળું પડ્યું છે પોટલું.
લે ભાઈ, વાત કરવા દે કે હા ખા કું તે પોટકું શું હજુ તાર?
એવાનો સંગ છે.
ફોન લાવ, ફોન કરું હું પેલાને,
આમ શું કરવા ત્યાં આપણને તો ખબર નહીં પડતી ને શું કર્યું હોય. આમાં તો યાર ના પેલે કર તો હવે ખબર હોય તો કરો, આપણને તો એમ કોઈ ખબર નહીં.
તાંત્રિકને ફોન કરો. નંબર પણ મોઢા જ યાદ છે યાર.
જીવનલાલ તાંત્રિક બોલે? પેલા કાકો તંજાર આયા તા છે તે. હા, ઓવ, એ પોટકું બીજાના ખાટલા ઓશંકા ને મેકવાનું હતું ને યુવા યુવાના ને મેકી કીધું છે. એ હાર હાડો, હાર હાર. એ પોટકું હોવાનું ઓશંકા ને મેં કીધું, એ તવા હોણા ઓશંકા ને નતું મેકવાનું યાર.
પણ અમે તો ભાડ્યું જ નહીં ને.
જીવ શું એ એ બહાર નાહી ગયો.
એ મને તો ખબર હોત તો સારું જ હતું કે.
એ પોટકું તો બહાર નાહી ગયો.
જોજે જોજે, શોખ પડી હોય તો લઈ આવજે.
સોય નહીં પડ્યું, એને ખાઈ જઈશ.
એ શું કઈ છે તું લાઈ લાઈન શું બધું ઘરમાં ઘાલે છે યાર.
હું એને આલ્યું તું ત્યાં આવતા વેસ એ ખાવા બેઠીને હું ઊંઘવા જતો.
ઉભા રહો, હું જોઉં બાપા.
જો ને એ બહાર નાહી ગયો. એ હમણાં આ કમ્પ્લીટ થઈ ગયું.
આવું બધું શોખન જઈ આવે છે તું, આ બધું કોણ ખબર તને જવાનું કે છે?
હું
આ રહ્યો ના ભૂઈ પડી રહી તું. આ રહ્યો તું માલિક.
હા, રે રે.
આવ્યો તું આવજે ઓન ભાઈ, આપણો તો આમાં બીક લાગે છે.
લ્યો ભાઈ, મને તો બીક લાગે છે.
અરે નાહી ગયો બહાર યાર. આમ તૈયાર થઈ ગયા એ.
આમાં તૈયાર થઈ જાય.
હાવ જાણે
હા, આમાં તો ખબર જ નહીં આજે કે શાને લઈને આવી. ભાઈ તાર હોશ થયું? અરે આ હોશ થયું એવું લાગે ના ઘટું
બસ થઈ ગયું.
હા,
પેલું સન એ જો કે આગું નાખ્યા છે નકા પાછું.
રોડ પર
હા
ઓવે પોટકું નાખીએ.
શેઠ સોયના સોય નાખીને આવતો રહું.
હા, કોકનું પોટકું પડી છે. થઈ જાય ઘેર જઈને ખોલો યા તો હું મારા પૈસા હોય એવું લાગે છે. મારા બાપાનો હતા ઉપર.
મારી માં મારી.
કણી.
ભાઈ, તને કોઈ હોશ થયું?